નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો અને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે જીરુની બજારમાં ઘણો ખરો ઘટાડો નોંધાઈ રહ્યો છે. આપણે જણાવ્યા મુજબ બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો, એવી રીતે ચારથી પિસ્તાલીસો વચ્ચે જીરુની બજાર જોવા મળશે. બાકી કોઈ મોટી તેજીની શક્યતાઓ જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. નમસ્કાર મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું બે હજાર નવસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, વરિયાળી એક હજારથી ચાર હજાર નેવું રૂપિયા, રાયડો બારસો ઓગણત્રીસથી બારસો ને છપ્પન રૂપિયા, તલ સફેદ સત્તરસો પિસ્તાલીસથી ઓગણીસો ને બાર રૂપિયા, મેથી નવસો અગિયારથી નવસો ને એકવીસ રૂપિયા, સુવા એક હજાર દસથી પંદરસો ને પચાસ રૂપિયા અને અજમો એક હજાર પચાસથી છવ્વીસો ને અઢાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.